યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, અને આ છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
હમ
તો આપણે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે રહેવો પડે મિત્રો. હું તો બધા જેટલા આવે બધા સોમવાર રહું, તો આપણે મજા આવે. આજ શિવજીનો વાર છે. અને મિત્રો તમને આમ દુઃખદ સમાચાર છે, એટલે અમારા બાના એમ દોઢ મહિનો થઈ ગયો મિત્રો.
હમ
મેં તમને કીધું ને શેર નથી કરી વાત, કેમ કે મિત્રો આવું બધું આપણે કેમ સેમ શેર કરવું, થોડું સારું થઈ જાય તો પછી આપણે હું કહું આપણે કહીએ કે અમારા બા હા અમારા બા હાયલા આવતા, બધું મસ્ત હાયલા આવતા મિત્રો.
હમ
તમે આખી વાત સાંભળજો. દરરોજ અહીં આવે, દશામાના વરસ છે કે સૌથી પહેલાં હોય અમારા બા, પણ આજકાલ થોડા લેટ આવ્યા તો આવ્યા ખરા મિત્રો. તો એમાં પગમાં હું આખું ઓપરેશન કરવું પડ્યો પગનો.
હમ
તમે વાત કરો તો અત્યારે અમારા બા કેમ છે? સારું છે આઈ?
સારું છે.
તો મિત્રો બે દિન આવ્યા છે. હું કહીશ, હું તમને કીધું, હું કહું બ્લોગ હું આખો પૈસા એનો બનાવીશ. હું કહું આ કઈ રીતના આખી પ્રોસેસ છે મિત્રો. આ એને છે ને કયો પગમાં આવી?
જમણો જમણો
જમણા પગમાં છે ને, અહીંથી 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 છે ને શું થયું થાય તમે કયો હાલો.
હાલ્યા જતા હતા ને પગ લાંબો ગોંડલ ગયા હતા, તે હાલ્યા જતા હતા ને આમ પગ લપટી કરીને આમ છીતો જ વી ગયો પગ ને આમ ખાંગી પડી ગઈ.
ક્યાં ના ગોંડલ ગયા તા? હા તો મિત્રો અહીંથી છે ને તિરાડ પડી ગઈ કી, હા ના લાગી, ભાગી ગયો પગ.
હા હા અહીં લગી. હા
બોલો એ તો વાત છે. એટલે જો અત્યારે તો બે દોઢ કિલોમીટર દોઢ મહિનો એમનો રહ્યા હતા ને,
હા, દોઢ મહિનો.
દોઢ મહિનો કઈ કર્યું જ નહીં કાંઈ નહીં. પછી પછી ઓપરેશનમાં લઈ ગયા.
ના ના, બાર બાર તેર દી એમના રહ્યા પછી ઓપરેશન કર્યું.
હા દસ બાર દી એમનો રહ્યા પછી ઓપરેશન કર્યું મિત્રો.
હા,
પછી આ ઘોડી ટકે ટકે હાલે છે કા મમ્મી?
હાલે છે ધીમે ધીમે પગ.
હા, માંદા પડી ગયા.
અમે ગયા હતા એટલે કેટલી વાર તો વ્લોગ નતા બનાવ્યા મિત્રો.
ખબર ખબર પડાવ ખબર કાઢવા ગયા તા ભાઈ ગામ.
હમ કઈ
હા ત્યારે તો એ તો વાત છે.
નકર તો કામ કરવા આવતા હોય.
હમ
અમારું વાડીનું કામ કરતા બધું કરતા હોય, એમાં કઈ ઘટે જ નહીં.
હા,
માંડવી વીણાવતા બધું કરતા. વ્લોગ જોયા તો હશે અમારા બાના કેટલી મદદ તમને કરતા.
કઈ
આજકાલ તો જો આવું થઈ ગયું ભગવાન યાર, એ તો વાત છે.
કઈ ભગવાને કર્યું બાપા, શું કરીએ?
કે અમને કાંઈ વાંધો નથી શરીરમાં. લ્યો એ તો એમની ઉંમર અમારા બા છે ને દૂધીમાં બા, એમની ઉંમર એટલી હરખી જ છે.
હમ સાચી.
હા એ તો વાત છે. એવું છે. તો આ રીતના થયું તો આઈને આવી ગયો છે. ઓપરેશન કર્યું રાજકોટ, પછી જો આ
ગોંડલ.
ગોંડલ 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 કર્યું.
ગોંડલ ગોંડલ કર્યું રાજકોટ ગોંડલ કર્યું મિત્રો, મને ભૂલાઈ ગયું સોરી. ગોંડલ કર્યું હતું અને અત્યારે તો ટેકે ટેક હાલે છે. હાલી રાખે છે કાંઈ
હા, હાલે તો ભાઈ ટેકે ટેકે હાલ્યા થોડી થોડી.
હાલી રાખે છે મિત્રો. તો આ રીતના થયું.
થોડી થોડી હાલે.
હમ
આઈને આઈને આખું ઓપરેશન આવ્યું યાર. એટલે સારું. પછી ઓલું આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું મિત્રો, એવું બધું કર્યું એટલે થોડુંક સારું હકર.
હા,
તો અત્યારે અમારે ગરીબ માણસ ક્યાં એટલું બધું પૈસા હોય મિત્રો અમારી પાસે,
ગરીબ માણસ.
ક્યાં હતા તા પૈસા? ચાલીસ હજાર કર્યા બાપુ, ક્યાંથી કાઢવા?
એ તો વાત છે. લ્યો એમ
ગરીબ માણસ પાસે ક્યાં હોય?
એટલે ઓલું કાર્ડ કઢાવ્યું એમાં પછી બધું થોડીક મદદ થઈ ગઈ સરકાર તરફથી, કરતો હેરાન થઈ જાત.
અહીંયા
કાંઈ ખાવ પપૈયું તો આવું થયું છે અમારે આઈને જો
હા હા,
હેરાન કરી નાખ્યા. હાલો તો સોમવાર છે મિત્રો, અને વરસાદ સવારનો ચાલુ થઈ ગયો છે. તમે જો ટપ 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 આખો. તો તમારે બળદિયા બદલાવા જવાના છે, તો બદલાવ તો નીણ નાખતો વાડી જવાનું ન થયું કાંઈ. મમ્મી અમારે આવી ગયા છે. તો
મમ્મી આવી ગયા ભાઈ, પણ આમાં કઈ કામ કરવા દે શું કરો?
પૈયે હજી દુખ્યા જ કરે ગમે ના જઈ.
એ તો વાત છે, દુઃખ છે એ તો. સો એ દૂર મમ્મીને સો મહિના થઈ ગયા.
સો મહિને થઈ ગયા.
તેરાડીમાં તેરાડી ફાડો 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 જ રહેશે, તેરાડી મળતી જ નથી.
હા, મેળો તો જ સાંભળે.
એ તો વાત છે. કેમેરો થોડો ચાખો પડી ગયો, સાફ કરવો પડશે.
સાંભળું મળે નહીં એનું શું કરવું?
હાલો તો વ્લોગ કન્ટિન્યુ કરીએ. શ્રાવણ મહિનો છે, પછી આજે આપણે હોળાના દર્શન કરવા જઈશું, ગામમાં જઈશું. હા, ક્યાં ક્યાં જવાના થાય ગામમાં તો જઈશું છે, એમાં મંદિર મોટું છે લેરના દાદાનું. તો મિત્રો વાડી પહોંચી ગયો અને વરસાદ ટપ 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 ધીમો ધીમો ચાલુ છે, બહુ ખાસ નથી એટલે સારું. અને બદલ દે જો બે બે પોદળા કરવા મળ્યા. મારે આ સાફ સફાઈ કરવું પડશે અને બળદ નીણ નાખવું પડશે યાર. હાલો ફટાફટ હું સાફ સફાઈ કરી નાખું અને નીણ નાખી દઉં. અને આ સોમવાર છે મિત્રો, મજા આવે છે. હાલો કન્ટિન્યુ રહ્યો તમે વ્લોગમાં. જય ભોળાનાથ. બધી સાફ સફાઈ પણ કરી નાખી છે અને બળદને હિરણ પણ નાખી દીધી છે. જો હિરણ કરી નાખ્યું, સાફ સફાઈ કરી નાખી. હાલો ઘરે ભાગીએ. મસ્ત નાન ધોન ફ્રેશ થઈ ગયો. મારે જવું તો લેનાથના મંદિરે. તો હવે કેતનના પરેશ ગયા એવા ભાઈ. હવે એ આવ્યો છે મગન. હાલે એ આમ જસદણ જવું છે. હાલો હું ગેરેજ થોડું કામ છે, મારે થોડું કામ છે મિત્રો, તો જતા આવી આમ બી સોમવાર છે. હાલો મમ્મી જો એમણે ફરાળને કરી લીધો બધે. અરે અમારે ફરાળ કરવાનું બાકી છે, એમને તો જમી લીધું એમ બપોરા કરી લેતા. હાલો અમે ભાગીએ. કન્ટિન્યુ બ્લોગમાં જસદણ છે. હાલો મિત્રો અમારા મગન સાથે. હાલો તમે દર્શન કર્યો એકલા એકલા?
તમે પણ વહેલા ન આવો તો આમ તો વહેલા દર્શન કરી
અત્યારે નાઇન નવરો થયો મિત્રો એટલે. હાલો જસદણ પહોંચી ગયા. પરેશને ખાસ કામ હતું. શું કામ હતું મગન?
થોડોક સામાન લેવાનો તો ઓટો જ પાર્ટનો આ બદલાવા આવ્યા.
આવ્યો. હાલો તો મિત્રો હું તો આવ્યો જસદણમાં, એમ તો આવી ગયેલો છું. અમારે જીજુ ભેગો સાથળ ત્યાંથી નજીક જ થાય, મેં તો પાંત્રીસ કિલોમીટર અમારા દીદીને ઘરે. કાંઈ નહીં, હાલો હાલો ઓલો બદલાવે છે, બદલાવીને પછી કા કામ થોડું કરશું કરશું પછી ઘર ભાગી જઈશ. બે આમ બે ખરીદી કરી લીધી જો, એક મેં ઘોડી લીધી, એનો સામાન લીધો ગેરેજ નો બધો.
ચાલો
હાલો પાછું ક્યાં જવું છે કે?
આવું છે થોડું બજારમાં કામ.
આવા મિત્રો હાલો બધું કામ બધું થઈ ગયું છે. કેમેરો સાફ કરવા દે, થોડો સાફો થઈ ગયો. હવે રેડી મિત્રો. તો હાલો મસ્ત બધું કામ થઈ ગયું છે અને થોડો કલર કર્યો, સામાન લેવાઈ ગયો,
હાલો ઘેરે સીધા વરસાદના વહેલા પૂગીએ ને.
ઘરે ભાગી ગયા. હાલો આમ કાળું ડમક અંધારો અંધારો થઈ ગયો. હા જસદણથી ઘરે એવા અત્યારે છે ને બે વાગ્યા ફરાળ કરું છું મિત્રો. સોમવાર રહ્યો છું એટલે મસ્ત ફરાળ સેવડો છે. આ માઇક દીકો મારે કૂતરી ભેગું રમે જો, નાની એવડી કૂતરી જાય ને ભેગી અમારે રખડતી કૂતરી ભેગા એમાં રાખે. તો મસ્ત ફરાળ કરી લઈએ આવી છે મિત્રો ફરાળ કરવા માટે. ચાલો પાંચ વાગી ગયા છે, હું તો ઘડી આરામમાં સુઈ ગયો તો યાર. મમ્મી શું બનાવો છો તમે?
હા, કંટોળા આટલા પડ્યા હતા.
હા આમાં બધા કંટોલા કે કે બીજું હોતા નામ છે મિત્રનું
બીજું શું છે?
કીકોડા કા કેવું નામ છે લગભગ, કીકોડા કે આપણે કંટોલા કે એવું કાંઈક હોતા ને કે મિત્રો, એવું બધું છે. આપણું ખાસું નામ શું છે આનું કોમેન્ટ કરજો તમે.
કંટોલા.
કંટોલા છે કે કીકોડા, એમ બધું મિક્સમાં નામ હોય મિત્રો. તો હાલો આપણે પછી ગામમાં જતા આવીએ અને લેના દાદા દર્શન કરતા આવીએ. ભોળાનાથનું મંદિર છે અને અમારે લેના દાદાનું મંદિર છે, એક જ છે. દર્શન ના કરતા આવશું, બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો લેનાથના મંદિર એક અગરબત્તી લઈ લીધું છે મારું, એક લઈ લીધું છે બાનું. અમારા બા પણ સાથે આવ્યા છે મિત્રો. તો એ લેરાના દાદા હાલો દર્શન કરવા અંદર. એ લેરાના દાદા. તો મિત્રો હાલો આવી ગયા મંદિર અંદર. અમારે બાપુ કેમ છે? નારાયણ બાપુ કેમ છે? તો મિત્રો આજ સોમવાર દર્શન કરી લો તો મસ્ત ડેકોરેશન કર્યું છે. અગરબત્તી મૂકી દઉં હું. હર હર મહાદેવ મહાદેવ. મિત્રો કાંઈ ઘટે નહીં. ડેકોરેશન કેવું છે મિત્રો અમારા ગામનું મંદિરનું, કોમેન્ટ કરજો કા. વાહ ભાઈ, હજી આરતી થાય જોરદાર. હા એ તો આરતી મસ્ત થાય મિત્રો. બધા દીવાય છે ને બધા જગશે. પણ મહાદેવનું મંદિર જ છે તો નીલકંઠ મહાદેવ મહાદેવ મિત્રો. આ એટલે કે આટો ફરવાનું પછી આમ વળી જવાનું મિત્રો. એ ગાયનું ગળું કાપવાનું નહીં, પેલા હું કાપી નાખતો મિત્રો, મને ખ્યાલ નતો એટલે. હે મહાદેવ મહાદેવ. તો શિવજી ને દાદા દર્શન કર્યા ને અમારે બધા તો પ્રસાદી કાઢે છે કા, મસ્ત મજાની. વાહ ભાઈ વાહ, લાવો થોડીક પ્રસાદી. સોમવાર રહ્યા છો તમે તો વાંધો નહીં હો. હાલો મિત્રો તમે પ્રસાદ લઈ જાઓ. હાલો મસ્ત મંદિર કાંઈ ઘટે નહીં એમ છે. અય સોમવાર રહ્યો છો તો વાંધો નહીં યાર. હાલો અહીંથી કેવું લોકેશન આવે તો કાંઈ ઘટે નહીં. આપણો વિડીયો જોવો છે બધાય કા?
ઇન્સ્ટાગ્રામમાં ભાઈ અનિલભાઈ સપોર્ટ કરજો.
હા ઇન્સ્ટાગ્રામમાં થોડો સપોર્ટ કરજો.
ઉષા લઈ જવાના.
હા આપણે આગળ લેવાનું છે બધા. અમારે મને તો અમારા ગામ વાળા ફૂલ સપોર્ટ કરે કા. હાલો મિત્રો હા અહીં પણ પ્રસાદ લઈ લઈ.
ઉષા લઈ જવાના.
નારાયણ હાલો મિત્રો પ્રસાદ લઈ લઈ. અમારા બા જો બેઠા છે આમ. હા જોઈ રહ્યા બા અમારા અમારા ગામના. વાહ મસ્ત વાઇબ આવે છે. હાલો ઘરે જઈએ. ઘરે હવે આવો. ઘરે હવે અમારે હઠેશ્વર જવું છે. અમે પેલા બધા બહુ હાલીને જતા મિત્રો, અત્યારે લેટ થઈ ગયું એના કારણે ગાડી લઈને જઈએ છીએ. હાલીને જેવી મજા નહીં મિત્રો. હાલો હઠેશ્વર જતા આવીએ. ના આમાં જવાનું છે વાડી પાસે મંદિર મહાદેવનું દર્શન કરતા અને એક વિડીયો પણ ઉતારતા આવશું અને એક્સપેરિમેન્ટ કરતા આવશું, પિચકારી મારતા આવશું. તો હું પરેશ જઈએ છીએ. હાલો કન્ટિન્યુ રહો તમે. હઠેશ્વર પૂરી ગયા આપણે. હઠેશ્વર મહાદેવના મંદિર હું ને પરેશ હાલો દર્શન કરતા આવી. મિત્રો પહેલાં કેટલા દર્શન કરવા આવતા, અત્યારે બહુ માણસો નથી. હર હર મહાદેવ.
અને ત્યાં તો એવી લાખો રૂપિયા આવક ખાવ છો, બધું તમારે કરવાનું છે, બીજા કરી દે થોડું છે.
હર મહાદેવ મહાદેવ. જો મિત્રો દર્શન કરી લો તમે પણ.
એ છે આ ઓલા.
અહીંયા પણ આરતી થાય મિત્રો. કોટેશ્વરથી એવા મહાદેવના દર્શન કર્યા ને અમારે જો અત્યારે ચકલા જોવો તમે કેટલા બધા છે, આમાંય છે. ઉમરામાં ઓછા છે જ્યારે જામવડામાં બહુ સારા છે. હાલો હવે આપણે દર્શન કરવા જવાનું છે. દશામાં મોટા ભાઈના આરતી કરીએ. એમ તો મેં રમે ગાંડુ. હા સાંજલા આરતી કરીને બધાને નવા પગ્યા લાગ્યો મિત્રો. હાલો હવે વિડીયો પણ અહીંયા એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બાય.